વૃંદાવનમાં એક મહાપુરુષ થઈ ગયા, હરિદાસ. તાનસેનનું નામ તમે સાંભળ્યું હશે. બાદશાહ અકબરના નવરત્નોમાં એક રત્ન હતો તાનસેન, ગવૈયો, ગાયક. એક બૈજુ બાવરાનું નામ એ તમે સાંભળ્યું હશે. આ સંગીત સમ્રાટો થઈ ગયા બધા. તાનસેન માટે તો એવું કહેવાય કે મલ્હાર રાગ ગાય તો ઉપરથી છમછમ છમછમ વરસાદ પડે, અને દીપક રાગ ગાય તો એ રાગમાં એટલી શક્તિ છે કે એક વાતાવરણ બંધાઈ જાય. હમણાં બાપુએ સરસ મજાની શિવરંજની રાગમાં જે શરૂઆત કરી તો એ રાગનો એક પ્રભાવ હોય છે. हर राग का एक प्रभाव होता है, इसीलिए हर राग हर समय पे गाया भी नहीं जाता। कुछ निश्चित समय में कुछ निश्चित राग गाए जाते हैं। જેમ કે નરસિંહ મહેતા કેદારો ગાય, કેદાર રાગ ગાય. એને કેટલી સુંદર મજાની કથા છે કે રાગને ગીરવે મૂકે અને ભગવાન એનો રાગ ગીરવે મૂકેલો રાગ ભગવાન છોડાવવા આવે. આહા, ये भारत के अलावा कहां हो सकता है? રાગ ગીરવે મૂકણ, કિંમત શું છે રાગની? હે, રાગની શું કિંમત હશે? તો જે તાનસેન અને બૈજુ બાવરા જે છે, જે સંગીત સમ્રાટો કહેવાતા, એના જે ગુરુ એ હરિદાસ. તાનસેન અને બૈજુ બાવરાના સંગીતના ગુરુ ઈ હરિદાસ. અને એવું કહેવાય કે હરિદાસ છે એ ભગવાન સામળિયા સિવાય, દ્વારકાધીશ સિવાય, શ્રી કૃષ્ણ સિવાય કોઈના માટે ગાય નહીં. કોઈ બાદશાહ આમ રૂપિયા ભરેલો થેલો લઈ આવે, ગાઓ, એ રૂપિયા ભરેલી થેલી ફેંકતા હો. હરિદાસ કે હું તારા હાટું ન ગાઉં. વટ હે, તારા જેવા નાના મોટા બે ચાર રાજા હાટું હું ન ગાઉં. હું તો આ અખિલ બ્રહ્માંડનો જે રાજા છે એના માટે ગાઉં. તારી કોઈ ઓકાત નથી કે તેરે લીએ હરિદાસ ગાય. હરિદાસ સિર્ફ હરિ કે લીએ ગાતા હૈ. હરિદાસ હરિ કે લીએ ગાતા હૈ ઓર કિસી કે લીએ નહીં ગાતા. અને એ હરિદાસજીએ પોતાના એક સુંદર મજાના પદમાં એક સુંદર વાત કરી. વૃંદાવન વૈકુંઠ દો તોલે શ્રી હરિદાસ. ત્રાજવું હોય ને ત્રાજવું, એના બે પલડા હોય. હવે તો બધું ઇલેક્ટ્રોનિક થઈ ગયું, પણ જૂના જમાના જોયો ને ત્રાજવા, એના બે પલડા હોય. હવે ત્રાજવાનો નિયમ હોય ને કે જે બાજુ વજન વાળું હોય એ નમે અને હલકું હોય એ માથે જાય. વૃંદાવન વૈકુંઠ દો તોલે શ્રી હરિદાસ, ભારી સો ધરણી પડ્યો હલકો ભયો આકાશ.
ભારી સો ધરણી પડ્યો, હલકો ભયો આકાશ, વૃંદાવન વૈકુંઠ દો તોલે શ્રી હરિદાસ. હરિદાસજીએ વૃંદાવન અને વૈકુંઠને ત્રાજવાના બે પલડામાં મૂક્યા. એક પલડામાં વૃંદાવન અને એક પલડામાં વૈકુંઠ. અને વૃંદાવન વજનદાર હતું, ભારી હતું, તે ધરતી પર પડ્યું અને વૈકુંઠ થોડું હળવું હતું, તે નભે ચડ્યું. અને એ જ વાત આપણા જુનાગઢનો નરસૈયો ગાય, મારું વનરા વન છે રૂડું, વૈકુંઠ નહીં રે જાઉં. મારું વનરાવન છે રૂડું, વૈકુંઠ નહીં જાઉં. વૃંદાવન વૈકુંઠ દો તોલે શ્રી હરિદાસ, ભારી સો ધરણી પડ્યો, હલકો ભયો આકાશ. તો આ વ્રજરજની મહિમા છે.